હેલો ગાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો આજે આપણે જવું છે બર્થડેમાં. તો કોના બર્થડેમાં જઈએ છીએ તમને થંબનેલ જોઈને તો ખબર પડી જ જાય, પણ તો અમે બર્થડેમાં જઈએ છીએ. તમે આગળ આગળ વીડિયો જોતા રહેજો. તો અમે થઈ ગયા છે તૈયાર. તો એ બહાર જો અંડા લઈને તૈયાર ઊભા છે. તો આમાં લીધા છે બંસી હતું કપડાં. અહીંયા જો સકલાવના શેણે નાખે છે, પાણી પાય છે. આ બાજુ જો મંદિર છે, અહીંયા ઘણા માનતા રાખે તો અહીંયા જો પ્રસાદી વેચતા હોય ને એવું બધું કરતા હોય. તો આપણે ખોડિયારમાંનું મંદિરે આવી ગયા હતા. હુરે ગામ પછી ખોડિયારમાંનું મંદિર આવે છે, તો અમે અહીંયા દર્શન કર્યા. તો આ જો ભોગાવાની નંદી આવી, એટલે નંદી છે અહીંયા, એમાં ભોગાવો થાય છે. આ બંસીને ગાય છે. હા કે તો બંસી, હા જો ભૂમિ ગાય દેખાડવા ગઈ. જો બદુડું હી આઈ. એ ભૂમિ, ભૂમિ બેન કે ક્યાં હે બદુડું, ક્યાં હે? જો આ ભૂમિ ભાઈ જાય બદુડું દેખાડે જો. હા લે, એ વાલી વાલી કરે જો બદુડા. તાર કરવું છે બંસી? વાલી વાલી કરવું છે? બોલ તો ખરી.
હા
હા હા હા તો બંસી લઈ જઈશ બધાને સીબડા ખાવા.
કરો તે કરો. ઓલા તું આઈ રે ચીકુ, એમાં તો કોક કોક નાના નાના ચીકુ છે.
આ ભૂમિ ને બે હે શીખું હે, અહીં ગારો હે આમાં લો ધાર્મિક.
તો તો કાચા હે.
તો હું ધાર્મિક ને વૈશાલી ને બંસી ને અમે જઈ સીબડા ગોતવા. ખબર છે ખબર છે વૈસુ ને બંસુ ને બધું એક થાય છે.
જો નાના નાના આવું હે.
ઠેક હાલો તો આમ આગળ સીબડા કઈ બાજુ છે?
ઓલા દાદા ગયા તા ને એની બાજુ.
હા દાદા ગયા તે બાજુ ઠેક. હે બંસી મામા એમ કરે જે માસી તેડે લે, માસી તેડે જા ને જા જા
જો આર્યો અને મૈલું.
મયલો જા જા.
હાલો.
હવે ચાલુ થયો ભૂમિ. ટાટા કે તો બંસી, ટાટા ટાટા ટાટા. ધાર્મિક ને સીબડું જડ્યું જો, તોડતો નહીં. એટલે આન ખાટું છે. કેટલા સીબડા તો છે પણ બગડી ગયા છે. બંસી સીબડું લઈ લીધું છે. હું લીધું બંસી? સીબડું લીધું. એક મામા અહીંયા લઈ દીધું. કેટલા ઓંડા આવ્યા છે, મહેમાન આવી ગયા જો જમે જણ બધા. એ તાર પપ્પા હામું જોવે છે. તાર પપ્પાને ધ્યાન આવી જાય કેરે ફોન આવું કરે.
એ બંસી, બંસી જો ફુગા રમવા માંડી. એ બંસી, એને ફુગાની દાય છે આમ જો. બંસી, બંસી જો એને ફુગો જ લેવો છે. ભૂમિ ફુગો ફુલાવે છે. તો આપણે બંસી હાટું ફુગા ફુલાવી વાયરા છે અને તૈયારી કરી છે. તો જો ઢગલો કરી દીધા છે ફુગાનો એને વૈશાલી માસી. તો હાલો હવે જમી લઈએ આપણે. ચાંદુની એને જો કાકીજી હાહુ ને બધા થઈને તૈયાર કરી રાખ્યું છે.
હાલો બધા પાવ ખાવા.
જો શોભાબેન કે છે પાવ ખાવા હાલો, કે પાવભાજી. આ જમાઈ હવે ખાવા બેહારે છે, કે ખાઈ લ્યો હાલો. હાલો જમવા. જો આ ભૂમિને એને પાવભાજી ખવડાવે, તો આ ભૂમિને જો ભૂંગળા ખવડાવે.
મોટો ડગલા.
તો આ પાવભાજીના છાશ ને રોટલા ને પ્રોગ્રામ રાખ્યો છે. તો આપણે જમવા બેસી ગયા છે બંસીના બર્થડે માં.
રાજા જલ્દી.
તૈયારી કરે છે.
મમ ખાવું છે હવે. હા મમ ઊભી ઊભી ઘડી.
એ વાગવા દે ને ભાઈ.
अच्छा।
Happy birthday.
આ દાદા એવા જો પાંચમી પેઢી છે આ દાદા ને બંસીની. એ કે છે દાદા દિયો એમ કે છે.
આમ ફઈને કઈ બે ને પૈસા દેવાના, બે નો બર્થડે કાકા ભત્રીજી. હા, એટલે જ બેહી ગયા છો. આવા આવા દ્યો, આવા દ્યો.
હા, દેવાના છે ને, ભૂમિને નો દેવાનો હોય, ભૂમિને દેવાનો.
તો અમે આવી ગયા હતા બંસીને એની મેળી ઉપર. તો બંસીનો બર્થડે ઉજવાઈ ગયો. કા બંસી? બંસી, હા, તો બંસીનો બર્થડે ઉજવી વાળો, કેક કાપી વાળી અને હવે અમે જઈએ છીએ ઘરે. તો તમને વીડિયો ગમે બંસીના બર્થડેનો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો કરી દેજો. એટલું જ, પછી આગળ મળીશું. બંસી ભાગે નીચે. તો આપણે હવે ચોટીલા પૂગી ગયા છે. આ ગેટ આવી ગયો છે. આ બીજો ગેટ.